અમદાવાદ ટ્રાફિક પોલીસે છેલ્લા કેટલાક દિવસથી કોમ્બિંગ હાથ ધર્યું છે બ્લેક ફ્રેમ ઇન્સ્યોરન્સ પીઓસી લાયસન્સ ન હોય તેવા લોકોને દંડ ફટકાર્યો છે અને ત્યારે આરટીઓએ છેલ્લા પાંચ દિવસમાં પચાસ લાખનો દંડ વસૂલ કર્યો છે તેમજ પંદરસો થી વધુ લોકોએ મેમો પણ ભર્યો છે અને મેમો ભરવા માટે લોકોની લાંબી લાઈન પણ જોવા મળી રહી છે સોમવારે મંગળવારે અઢીસો લોકો એમ એમાં ભર્યા છે પછી બુધવારે પાંચસો પ્લસ ગઈકાલે પાંચસો વીસ આજે સવારથી એકસો વીસ લોકો તો લાઇનમાં છે એ બધાનું આજે થઈ જશે કેસીસ વિદાઉટ ઇન્સ્યોરન્સ છે લાઇસન્સ નથી કાગળો નથી રાખ્યા પાસે પીયુસી નથી રોંગ સાઈડ પાર્કિંગ છે આ પ્રકારના કેસીસ અમરેલીના સાવરકુંડલામાં શહેર ભાજપ મંત્રી રાજેશ નાગરેજા પર હુમલાની ઘટના બાદ પોલીસ એક્શનમાં આવી છે સાબરકુંડલામાં ઘટના સ્થળે પોલીસ દ્વારા આરોપીનું રીકન્સ્ટ્રકશન કરવામાં આવ્યું સાબરકુંડલામાં અતિ સેન્સિટિવ વિસ્તારમાં પોલીસે લોખંડી બંદોબસ્ત ગોઠવ્યો તો એએસપી સ્પેશિયલ ઓપરેશન બ્રાન્ચ સ્થાનિક અધિકારીઓ સહિત પોલીસ દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવાયો છે મહત્વનું છે કે ગઈકાલે ધારાસભ્ય મહેશ કસવાલાએ પણ પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા હતા

લહારી લઈને ઉભા રહે છે એ લોકો પર અત્યાચાર થઈ રહ્યો છે એ લોકોનું દબાણની અંદર બધું ભરપાઈ કરે છે જેસીબીની શું જરૂર છે કે તોડવા માટે લાવવાનો છે એ લોકોનો સામાન ભલે છે જે લોકો એ મંડપ બાંધીને બહાર વેપાર કરે છે એ લોકોને આ લોકો વોન કરે છે અમે સરકારની જોડે છે અને પ્રશાસનની બી જોડે છે કે ભાઈ દબાણ દૂર કરો વાત બરોબર છે પણ જે ગરીબ અને મધ્યમ વર્ગનો માણસ જે પોતાની લહારીથી પોતાનું ઘર ગુજરાન ચલાવી રહ્યો છે એ લોકોનો માલ ભરે છે અને જે લોકોએ અહીંયા આગળ પાવતી પડાય છે બહાર મંડપ બાંધ્યો છે એ લોકોને વોન કરે છે નગરપાલિકાના કર્મચારી પર કોઈ હુમલો થયો નહીં એ લોકોને કાંઈ ગારો બોલી તો એના જે ફેમિલી મેમ્બર હતા તો કે ભાઈ આવી ગારો શું કરો બોલી બસ એ થયો અને ભાઈ વચ્ચે બધા અમે પડી અને જે હતું એ લોકોને ભાઈ એ લોકોને બસ પટ્ટો મારતા દેખાય છે હજાર દ્વારા નગરપાલિકાના કર્મચારી પર હુમલો કરી અને એમને પટ્ટાથી માર મારવામાં આવેલ છે અને એ બાબતની ફરિયાદ અત્યારે અમે પોલીસ સ્ટેશનમાં આવેલ છે ને અને ફરિયાદ નોંધવાની કામગીરી ચાલુ છે આ બાબતે ફરિયાદ નગરપાલિકા દ્વારા નગરપાલિકાના કર્મચારી દ્વારા નોંધવામાં આવેલ છે નગરપાલિકા દ્વારા કોઈ વાલાદાની અને નીતિ કરવામાં આવેલ નથી જે રોડની માર્જિનવાળી જગ્યામાં જ્યાં ટ્રાફિકને નડતરૂપ નથી થતી એવી જગ્યાઓએ નગરપાલિકાએ હંગામી ભાડાપટ્ટે આપેલ છે રાજપીપળાના ચિત્રાવાડી ગામના લોકોને બંધ પડેલી ફાટકના લીધે સમસ્યા ઉભી થાય છે ફાટકના કારણે થી રાજપીપળા જવા માટે બે થી ત્રણ કિલોમીટર ફરવું પડે છે આ ઉપરાંત ચારસો પચાસ વર્ષ જૂના હનુમાન મંદિરે જવા માટે પણ ફેરો થાય છે મહત્વનું છે કે અંકલેશ્વરથી રાજપીપળા જતી ટ્રેન લગભગ બે વર્ષથી બંધ છે તો આ ફાટક ખોલી દેવામાં આવે તો ચિત્રાવાડી ગામ અને હનુમાનજીના દર્શને આવતા ભક્તોની સમસ્યા ઉકેલાય ઉલ્લેખનીય છે કે અંકલેશ્વરથી રાજપીપળા ટ્રેન અંગ્રેજોના સમયથી શરૂ થઈ હતી

અમારે ચિત્રાવાડી ગામના લોકોએ આવું હોય તો આ જ રસ્તો છે અમારી માંગ છે કે આ ફાટક ખોલી નાખે તો અમને અહીંથી જવાનું સહેલું પડે રજની રાજ્યની સંચાલકો હવે લડી લેવાના મૂડમાં હોય તેમ લાગે છે વિવિધ માંગ નહીં સ્વીકારાતા પ્રી સંચાલકોએ આંદોલનનો માર્ગ અપનાવશે આગામી ત્રણ ડિસેમ્બરે રાજ્યની તમામ પ્રી બંધ રાખવાનું એલાન કર્યું છે તમામ પ્રી સંચાલકો ગાંધીનગર એકઠા થશે ભાડા કરાર બીયુ પરમિશન સહિતના અલગ અલગ મુદ્દાઓ મામલે તેમના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવતા પ્રીસ્કુલના સંચાલકો ગાંધીનગરમાં પ્રદર્શન કરશે રાજ્યભરની પ્રિસ્કૂલના સંચાલકો આંદોલનના માર્ગે છે અને આગામી ત્રણ તારીખે તમામ પ્રિસ્કૂલ જે છે તે બંધ રાખવાનું આયોજન કરવામાં આવ્યું છે આપણી સાથે પ્રિસ્કૂલ એસોસિએશનના સાગરભાઈ નાયક છે સાગરભાઈ પાસેથી જાણીશું સાગરભાઈ ત્રણ તારીખે બંધનું એલાન આપવામાં આવ્યું છે ખાસ કે પ્રિસ્કૂલ બંધ રાખવાનું આયોજન છે રાજ્યભરની શું આયોજન છે શું કહેવાય ત્રીજી તારીખે અમે લોકો શાંતિ પ્રદર્શન કરવાનું વિચાર્યું છે ગાંધીનગર રામકથા મેદાન પર અને એ દિવસે આપણે સાતસો થી હજાર ગુજરાત રાજ્યની પ્રિસ્કૂલો એક થવાની છે અને શાંતિપૂર્ણ પ્રદર્શન કરવાનું છે જે અમારી વારંવાર માંગ હતી જે હજી સુધી પૂરી કરવામાં આવી નથી સાથે સાથે અમે લોકોએ એ દિવસે ગુજરાત રાજ્યમાં તમામ પ્રિસ્કૂલોને બંધ કરવાનું એલાન પણ કર્યું છે છે એના કારણે આપણે વિરોધ પ્રદર્શન કરવું પડ્યું સૌ પ્રથમ અમારી પહેલી માંગ એ છે કે બીયુ જે કમર્શિયલ રેસિડેન્શિયલ અપનાવું બંનેમાંથી કોઈ બી હોય ચાલે અને જ્યાં બીયું નથી આવી શકતું ત્યાં સાતબાર યા સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટથી પણ કામ ચલાવવું બીજું ટ્રસ્ટ જે ટ્રસ્ટનો મુદ્દો છે નાની સ્કૂલો છે પચાસ સાહીઠ સો છોકરાઓવાળી સ્કૂલો છે એમાં ટ્રસ્ટ બનાવવાનું કોઈ યોગદાન આવતું નથી એટલું મોટું મહત્ત્વ આવતું નથી અને એના પછી છે ભાડા કરાર પંદર વરસ લીઝ એગ્રીમેન્ટ જે કોઈ બી રેન્ટેડ મકાન માલિકો કોઈ અમને કરી આપતા નથી તો અમારી એવી માંગ છે કે બીયુ કોઈ પણ ચલાવો પ્લસ સ્ટ્રક્ચરલ સર્ટિફિકેટ ચલાવો ભાડા કરાર અગિયાર મહિનાનું સિમ્પલ નોટરાઇઝ કરી દો અને ટ્રસ્ટના બદલે અમને નોર્મલ કંપની એક્ટના અંદર અમને નાખી દો તો આ હતા સાગરભાઈ નાયક અને જે પ્રકારે પ્રી સ્કૂલ એસોસિએશન જે છેલ્લા ઘણા સમયથી પોતાના જે પડતર પ્રશ્નોને લઈને રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરી રહી છે શિક્ષણ વિભાગ સમક્ષ રજૂઆત કરી રહી છે અને એ પ્રશ્નનું નિરાકરણ નહીં આવતા આખરે વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે ત્રીજી તારીખે તમામ જે પ્રિસ્કૂલ જે છે રાજ્યની એ તમામ પ્રિસ્કૂલ બંધ રાખવાનો પણ નિર્ણય કરવામાં આવ્યો છે કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે સંજય ટાંક ન્યૂઝ એટીન ગુજરાતી અમદાવાદ બુલેટિંગ માધે બેસ આટલું છે રજા આપશો નમસ્કાર યાત્રાધામ દ્વારકામાં ધોળા દિવસે બાઇકની ચોરી સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ ખાનગી હોટલ બહાર પાર્ક બાઇક શખ્સ લઈને નાસી છૂટ્યો પોલીસે સીસીટીવી આધારે ચોરને પકડવા કર્યા સુરતના વરાછાના ત્રિકમનગર વિસ્તારમાં નબીરાઓએ જાહેરમાં ઉજવ્યો બર્થ કાળા સફેદ મોડીફાઈડ લાઇટ સાથેની ગાડીઓ લઈને સોસાયટીમાં કરી જન્મદિવસની ઉજવણી